નમસ્કાર ખેડૂત મિત્રો, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે થ્રિપ્સને કેવી રીતે કંટ્રોલ કરવી. તો મિત્રો, રીંગણી અને મરચાંમાં તો નહીં પણ બધા જ સબ્જી વર્ગીય પાકમાં અત્યારે થ્રિપ્સનો અટેક વધારે પડતો જોવા મળી રહ્યો છે. તેના કારણે ખેડૂત મિત્રોના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થતા હશે કે આ થ્રિપ્સને કંટ્રોલ કેવી રીતે કરવી. તો આજના આ વિડીયોમાં આપણે થ્રિપ્સને કંટ્રોલ કરવાની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂર જોવો. તો ખેડૂત મિત્રો, મરચી અને રીંગણીના પાકમાં થ્રિપ્સનો અટેક વધારે પ્રમાણમાં જોવા મળે છે અને તેની સાથે દિવસ દરમિયાન અત્યારે સબ્જી વર્ગીય પાકમાં લગભગ બધા જ પાકમાં થ્રિપ્સનો અટેક પણ જોવા મળી રહ્યો છે. જેના કારણે ખેડૂત મિત્રોને માર્કેટમાં મળતી દવામાં ગૂંચવણ છે કે કઈ દવાથી સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, હું જે આજે વિડીયોમાં કોમ્બિનેશન આપવાનો છું તે કોમ્બિનેશનનો ઉપયોગ કરવાથી તમારા પાકમાં સો ટકા રિઝલ્ટ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વધારે સમય ન લેતા જઈએ વિડીયો તરફ. તો ખેડૂત મિત્રો, થ્રિપ્સ એક એવું રસસૂચક કીટ છે જે સબ્જી વર્ગીય પાકમાં સૌથી વધારે એટેક જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ કીટ એક એવું ખતરનાક કીટ છે જે તમારા પાકને સાઠથી લઈને નેવું ટકા સુધી પણ બરબાદ કરી શકે છે.
ખેડૂત મિત્રો, તમારા પાકમાં થ્રીપનો અટેક ઓછો હોય અથવા જરા પણ ન હોય તો તમે પ્રિવેન્ટિવ રૂપમાં કઈ દવાનો ઉપયોગ કરી શકો છો જેના કારણે તમને સારું રિઝલ્ટ મળી રહે. તો સ્ક્રીનમાં બતાવ્યા મુજબ તમે દવાને બદલી બદલીને ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, સ્ક્રીનમાં બતાવ્યા મુજબ દવાને તમારે પંદર લીટર પાણીમાં મિક્સ કરીને પાકમાં છાંટી દેવાની છે, જેના કારણે તમને સારું રિઝલ્ટ મળી રહેશે. તો આ વાત હતી પ્રિવેન્ટિવ રૂપમાં તમે કઈ દવાનો છંટકાવ કરી શકો. અને જો ખેડૂત મિત્રો, તમારા પાકમાં થ્રીપ્સનો અટેક હેવી પ્રમાણમાં થયો હોય તો હું હવે જે દવાનો ડોઝ બતાવવાનો છું તે ડોઝનો ઉપયોગ કરવાથી તમારા પાકમાં સારું એવું રિઝલ્ટ મળી રહેશે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ખેડૂત મિત્રો, જો તમારા પાકમાં થ્રીપ્સનો હેવી એટેક થયો હોય તો સ્ક્રીનમાં બતાવ્યા પ્રમાણે તમારે દવાનો છંટકાવ કરી દેવાનો છે, જેના કારણે તમારા પાકને સારું એવું રિઝલ્ટ મળી રહે છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી થ્રીપ્સને કેવી રીતે કંટ્રોલ કરી શકાય. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.